હું લે આવો આવો મારા ભાઈ સીતારામ. બોલો બોલો.
બાપા સીતારામ. બે દી થયા નોતરું આવ્યું છે.
હા વાલા, ક્યાં?
સતાધાર જવાનું છે.
હા, એ તો મારું વાળું ભૂલાઈ ગયું હાળું. હાવ તો આપણે એ કામ કરીએ.
હા.
આજને આજ નીકળીએ.
ભલે બાપા.
પદુભાઈને માવલાને હંધાઈને કરો તૈયાર.
ભલે બાપા.
અને આપણે કરીએ પરિયાણ.
હાજી બાપા. હા.
હા.
જય ગીગ્યો બજરંગદાસજી. પધારો પધારો. સતાધારમાં જ ઉત્સવના ઉત્સવની ઉજવણીની જ્યોતિ જાગી બાપા.
સીતારામ બાપા.
સીતારામ સીતારામ વાલા. જય ગીગડા પીર. હે ગીગડા પા, મારી રક્ષા કરજો બાપા. સમજી બાપુ?
હા બાપા.
મારી ઈચ્છા બધાને હરિહર કરાવવાની છે.
ભલે બાપા, પ્રેમથી કરાવો.
હા વાલા.
બાપા, આપણે પૈસા લઈ આવવાનું તો ભૂલી ગયા.
અરે મોજ કરો વાલા, નકામી ફિકર હું કામ કરો છો? આ લ્યો અને એ આ લ્યો, એ આ લ્યો, જોઈ લ્યો. બીજા કેટલા જોઈએ?
બસ બાપા.
હાલો બાપુ, હાલો હાલો હાલો, મોજું કરાવી.
હાલો. હાલો બાપુ હાલો.
બોલો બજરંગ બલીની, રામચંદ્ર ભગવાનની, હરિહર હરિહર કરો વાલા. હનુમાનજી મહારાજની, ગીગડા પીરની, સીતારામ ભગવાનની. સીતારામ વાલા.
સીતારામ.